જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ પોચી અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સુખડી બનાવીશું. જો તમારી સુખડી કડક બની જતી હોય અને સોફ્ટ ન થતી હોય તો એના માટે હું તમને એક વસ્તુ જણાવીશ. જો તમે આ એક વસ્તુનું ધ્યાન રાખશો તો તમારી સુખડી એકદમ પોચી અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી સુખડી બનશે. તો તમે પણ આ માપથી સુખડી જરૂર બનાવજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સુખડીને બનાવવી ખૂબ જ સહેલી રીત છે. તો સુખડી બનાવવા માટે આપણે ત્રણ વસ્તુનું પરફેક્ટ માપ જોઈશું. 2 વાટકી રોટલી બનાવવા માટેનો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. 2 વાટકી લોટ સામે 1 વાટકી જેટલો ઝીણો સમારીને ગોળ લીધો છે અને 1 વાટકી જેટલું ઘી લીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસ ઉપર એક કઢાઈને મૂકી દઈશું. આ કઢાઈમાં આપણે 1 વાટકી જેટલું ઘીને ઉમેરી દઈશું. મેં અહીં ઘી જામેલું લીધું છે. જો તમે ઓગાળેલું ઘી લેતા હોય તો તમારે 1થી 2 ચમચી વધારે લઈ લેવું. સુખડી બનાવવી ખૂબ જ સહેલી છે, પણ જો તમે નાની નાની ટ્રીકનું ધ્યાન રાખશો તો તમારી સુખડી પણ એકદમ પોચી અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી બનશે. તો આ વિડીયોને તમે ખાસ એન્ડ સુધી જોજો અને રેસીપી સારી લાગે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે ઘી ઓગળી જાય પછી આપણે ઘીમાં 2 વાટકી ઝીણા લોટને ઉમેરી દઈશું. તમારે ઘરની કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવું, જેથી સુખડી એકદમ પરફેક્ટ બનશે. લોટને ઘી સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. અત્યારે મેં ગેસને ફાસ્ટ રાખ્યો છે. અત્યારે આપણો આ લોટ ઠંડો છે. આ લોટ જેવો ગરમ થઈ જાય ત્યારે આપણે ગેસને એકદમ ધીમો કરી દઈશું. લોટને આપણે એકદમ ધીમા ગેસ ઉપર જ શેકવાનો છે. જો તમે ફાસ્ટ ગેસ ઉપર લોટને શેકશો તો લોટ ઝડપથી શેકાઈ જશે અને સુખડીનો ટેસ્ટ પણ સારો નહીં આવે, એટલે આપણે લોટને ધીમા ગેસ ઉપર જ શેકવાનો છે. અત્યારે આપણા લોટમાં જરાય ઘી દેખાતું નથી અને લોટને હલાવવામાં પણ કઠણ પડે છે, પણ જેમ જેમ લોટ શેકાશે તેમ તેમ લોટમાંથી ઘી છૂટું પડવા લાગશે. જ્યાં સુધી આમાંથી ઘી છૂટું પડવા ન લાગે અને લોટનો બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. જો તમે આ માપથી પહેલી વાર પણ સુખડી બનાવશો તો પણ તમારી સુખડી એકદમ પોચી બનશે. તો તમે આ રીતે એકવાર જરૂરથી બનાવજો.
હવે આપણા લોટમાં સરસ ઘી પણ છૂટું પડવા લાગ્યું છે અને લોટનો કલર પણ બ્રાઉન કલરનો થઈ ગયો છે. લોટ પણ હલાવવામાં એકદમ હલકો થઈ ગયો છે અને લોટ શેકવાની સુગંધ પણ સરસ આવી રહી છે. તો આવો બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી જ આપણે લોટને શેકવાનો છે. હવે આપણો લોટ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ગેસ ઉપર થોડીવાર આપણે આવી રીતે હલાવીશું, જેથી આપણો લોટ ગરમ કઢાઈમાં ચોંટી ન જાય. હવે આપણે કઢાઈને નીચે ઉતારી લઈશું અને લોટને 1થી 2 મિનિટ સુધી સતત હલાવતા રહીશું અને લોટને હલકો ઠંડો કરી લઈશું. અહીં આપણે એ જ ભૂલ કરીએ છીએ કે આપણે ગેસને બંધ કરીને તરત જ ગોળને નાખી દેતા હોઈએ છીએ. તો આ રીતે કરવાથી ગોળનો પાયો આવી જાય છે અને સુખડી કડક થઈ જાય છે. બસ આજ આપણી ભૂલથી આપણી સુખડી પોચી નથી બનતી. હંમેશા લોટ હલકો ઠંડો થાય પછી જ આપણે ગોળને ઉમેરવાનો છે, જેથી ગોળનો પાયો ન થઈ જાય અને આપણી સુખડી એકદમ પોચી બનશે. તો આપણો લોટ હલકો ઠંડો થઈ ગયો છે. હવે આપણે એમાં 2 ચમચી જેટલું દૂધ ઉમેરીશું અને દૂધ ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈશું. દૂધ નાખવાથી સુખડી એકદમ પોચી બને છે. જો તમારે અહીં દૂધ ન નાખવું હોય તો પણ ચાલે, પણ આપણું મિશ્રણ હલકું ઠંડુ હોય ત્યારે જ તમારે ગોળ ઉમેરવો, તો જ આપણી સુખડી એકદમ પોચી બનશે. તો તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણે લોટમાં એક વાટકી ખમણેલા ગોળને ઉમેરી દઈશું અને ગોળને બરાબર મિક્સ કરી લઈશું. ગોળ ઓગળે એટલો જ લોટ ગરમ હોવો જોઈએ. જો વધારે લોટ ગરમ હશે તો ગોળનો પાયો આવી જશે અને તમારી સુખડી કડક થશે. મેં અહીંયા ગોળને સમારીને લીધો છે. જો તમારો ગોળ કડક હોય તો તમારે ખમણીથી ખમણી લેવો, જેથી ગોળ આસાનીથી લોટમાં ઓગળી જાય. હવે આપણું મિશ્રણ કઠણ થઈ ગયું છે. હવે આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. તો આ મિક્સરને તેલથી ગ્રીસ કરેલી થાળીમાં ઘાટી લઈશું. અહીંયા તમારે તેલનો જ ઉપયોગ કરવો. જો તમે ઘી લગાવશો તો ઘી જામી જશે અને તમે તેલ લગાવશો તો સુખડી આસાનીથી બહાર નીકળી જશે. સુખડીને આપણે સરસ રીતે તાવેથાથી આવી રીતે દબાવી દઈશું.
કિનારેથી પણ તવેથાથી આવી રીતે સરખી કરી લઈશું અને વાટકી પાછળ ઘી લગાવીને સુખડીને સરસ દબાવી દઈશું અને તવેથાથી કિનારીને પણ આપણે દબાવી દઈશું. તો ખૂબ જ સરસ આપણી સુખડી બની છે. તો હવે આપણે ગરમ સુખડીમાં જ કાપા પાડી દઈશું. તો તમને કાપા પાડતા તમને ખબર પડી જશે કે આપણી સુખડી એકદમ પોચી બની છે. તો ગરમ ગરમ સુખડી ખાવાની તો ખૂબ જ મજા આવે છે. સુખડી ઉપર આપણે બદામથી ગાર્નિશ કરી દઈશું. તો હું તમને તાવેથાથી સુખડીને બતાવું તો સુખડી એકદમ પોચી અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી બની છે. તો દાંત વગરના ખાઈ શકે એવી એકદમ પોચી સુખડી બની છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.